કોઈ બાઈએ સત્તાધારના બાપુને બ્લેકમેલ કરીને કરોડો રૂપિયા પડાવી લીધાના ગંભીર આરોપ લાગતા ખળભળાટ મચી ગયો. સૌરાષ્ટ્રના સૌથી મોટા આસ્થાના પ્રતીક ગણાતા સત્તાધાર ધામને લઈને વિવાદ શરૂ થયો છે. આપા ગીગાનું પવિત્ર ધામ અનૈતિક પ્રવૃત્તિઓનું હબ બની ગયું હોવાના દાવાથી ખળભળાટ મચી ગયો. ત્યાં સુધી કે મહંત વિજય બાપુના સગા ભાઈ નીતિન ચાવડાએ મુખ્યમંત્રી અને ગૃહ રાજ્યમંત્રીને પત્ર લખ્યો છે, જેમાં ગંભીર આરોપ સાથે સત્તાધારની જગ્યામાં વહીવટદારની નિમણૂક કરવા માંગ કરાઈ. સતનો આધાર સત્તાધાર તરીકે જાણીતું બનેલું સત્તાધાર કરોડો શ્રદ્ધાળુઓની આસ્થાનું કેન્દ્ર છે, પરંતુ નીતિનભાઈના આરોપ પ્રમાણે વિજય બાપુના નાણાકીય વ્યવહારો ભેદી છે. ઉપરાંત વિજય બાપુએ કોઈ મહિલા સાથે લગ્ન કરીને સાંસારિક જીવન પણ શરૂ કર્યાનો આરોપ લગાવ્યો છે. સત્તાધાર મંદિરના વહીવટમાં કરોડોની ગોલમાલ થઈ હોવાનો આરોપ છે. સાથે જ વિજય બાપુ વ્યાભિચારમાં રચેલા પચેલા રહેતા હોવાના ગંભીર આરોપથી સમગ્ર પંથકમાં ખળભળાટ મચી ગયો છે.
કે મહંતના નાણાકીય વ્યવહારો ખૂબ જ ચોંકાવનારા છે. બીજા નંબરમાં એની વ્યભિચારી પ્રવૃત્તિઓ ઘણા વર્ષોથી અવિરતપણે ચાલુ છે. ત્યારબાદ નાના માણસો ત્યાં સેવા કરતા સેવકોને, દાન દેતા દાતાઓને વિના કારણે, માત્ર ને માત્ર ના કારણે ખૂબ મારવા માર મારવામાં આવ્યો છે. કોઈ લોકો, નાના માણસો કોઈ પોલીસ ફરિયાદ કરી શક્યા નથી. પોલીસ ન કરવાથી એટલે આ દિવસે દિવસે એની દાદાગીરી વધતી ગઈ. એ અનુસંધાને આપણે મુખ્યમંત્રીશ્રી, પછી ગૃહમંત્રીશ્રીને આ બાબતેથી વાકેફ કર્યા છે. સત્તાધારમાં વહેલામાં વહેલી તકે સરકાર દ્વારા વહીવટદારની નિમણૂક થાય એવી અમારી માંગ છે. એ માટે અમે મીડિયા સમક્ષ ઉપસ્થિત થયા છીએ. ગોંડલ પાસે શ્રીનાથગઢના એક ભવાયા વ્યાસની બ્રાહ્મણની દીકરી છે. એમણે અમારી જાણ મુજબ બે ત્રણ લગ્ન કર્યા છે અને ત્યાં સત્તાધારમાં લગભગ વીસ વર્ષથી વધારે ત્યાં રહે છે અને એને વિજય ભગત સાથે કોઈને કોઈ પ્રકારે પ્રેમ સંબંધ થઈ ગયો છે. ત્યાર પછી એને મેરેજ કરી લીધા છે, મૈત્રી કરી લીધા છે અને ઓલરેડી વિજય ભગતનું બ્લેકમેલ થાય છે અને સત્તાધારના કરોડો રૂપિયા એ ભાઈએ ઉઠાવી લીધા છે. એ અનુસંધાને આજે હું મીડિયા સમક્ષ મારી વાત રજૂ કરું છું.
આ આરોપો સાથે જ સૌરાષ્ટ્રના સૌથી મોટા આ ધામને લઈને ચર્ચાઓએ જોર પકડ્યું છે. સોશિયલ મીડિયા પર કેટલાક ઓડિયો અને વિડીયો પણ વાયરલ થઈ રહ્યા છે, જેમાં સત્તાધાર ધામમાં કામ કરતા જૂના લોકોને વિજય બાપુ અને તેમની પ્રેમિકાએ કાઢી મૂકતા હોવાના આરોપ છે. ઉપરાંત સત્તાધારના પૂર્વ કર્મચારી હોવાના કથિત દાવા સાથે એક વૃદ્ધા એવો પણ આરોપ લગાવી રહ્યા છે કે વિજય બાપુએ તેમની પ્રેમિકાને બંગલો બનાવી દીધો છે. રાતના સમયે પેન્ટ શર્ટ પહેરીને વિજય બાપુ પાણીની બોટલ લઈને પ્રેમિકાને મળવા જતા હોવાના કથિત દાવા છે. વૃદ્ધાના દાવા પ્રમાણે વિજય બાપુ ગાંજાનું સેવન કરે છે. ઉપરાંત વિજય બાપુ થેલા ભરી ભરીને પ્રેમિકાને રૂપિયા આપે છે. આ રૂપિયા લઈને તેમની પ્રેમિકા જુગાર રમવા જતી હોવાનો વૃદ્ધાનો દાવો છે. આ તમામ દાવાઓ અંગે News eighteen ગુજરાતીએ વિજય બાપુનો પક્ષ જાણવાનો પ્રયાસ કર્યો, પરંતુ તેમણે આ મામલે કોઈ પણ પ્રતિક્રિયા આપવાનો ઇનકાર કર્યો અને કહ્યું કે જેમને જે આરોપ લગાવવા હોય એ ભલે લગાવે. જો કે હાલ જે ગંભીર આરોપ લાગ્યા છે એ મુદ્દે સ્પષ્ટતા થાય તે જરૂરી છે, કારણ કે સત્તાધાર ધામ સાથે કરોડો ભક્તોની આસ્થા જોડાયેલી છે.